ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરે છે સવાર સવારમાં? Very good morning. અમે તો વાસણ કરશે. જય માતાજી.
જય માતાજી, મહાદેવ.
હા, કેટલો ખટકો હો મતીન તો. એક બેનની કોમેન્ટરી બ્લોગમાં બોલતા તો નહીં, હું બોલવાનું ના આવું તો બોલીએ નથી બોલવાનું.
એ તો તે રાતે તમે ઉતારે જતા તમારે ખબર તમે બોલતા નતા. એ
એ નતો બોલતું, તને ખબર નહીં?
તો તમને એવી નહીં ખબર પડતી, હું થાકી હું ચીતા બોલું.
હા હા રે. પછી જય માતાજી. અને બધું વળી ગયું છે, કમ્પ્લીટ કરી દીધું મેં. આજનું મારું કામ પૂરું કરી દીધું છે. હવે જઈએ. હું બેહારું હું થયું કે
આ બિહાર જો.
હું તો મને નહીં આવડતું. એ મેં જ બેહારી તું ખબર હે?
તો પછી જાણું કઈ એવું બોલ્યા.
તો પછી તાર તને કાંઈ કરવામાં મજા આવી જાય. એવી કાંઈ થાય, એવી કાંઈ થાય.
મને કાંઈ કરો મજા મજા નહીં, મને કાંઈ કરવાનું.
વાહ, તો વાગી ગયા છે 6:30. અને આરતી જુઓ, હવે આટલા આવીશું. ઓય, હું લાવું કે આરતી?
હું કહું એ લાવ.
એટલે ચડ્યા છે ઉપર છે. હું લાવું?
પેલું જગરે ને એ પાણી નહીં જો.
આર્યો.
હા, મારશો અમે તમે.
હા, કુકર આલુ હવે. નેક્સ્ટ લે
પેલી બહેણી રે ને રે લાવ. ના ના, એ તો ના કુકર નહીં આલવાનું.
લે તા
પેલી મોટી બહેણી આલો.
આ બે લે ને. આ બહેણીઓ શાના માટે રાખી આરતી? કશે કોમમાં તો આવતું નહીં.
તો આપણે ભેંસો લાવીએ ને પછી 5-5 લીટર દૂધ ભરાબર નહીં ભાઈ, પછી 5-5 લીટર.
ભેંસો ભેંસો લાવવા નહીં, પણ હાલ નહીં, એનો ટાઈમ આવશે ભેંસોનો. અને આ ડીશો આ બધું ઉપયોગ જ કરતો નહીં આવતી. તમે સાચું કહું, આ તો ફેંકી દો તાર ભાઈ, કોકના હાલ દો ના હોય તો.
તે પ્લાસ્ટિક હે યાર. તો હાલ દો તાન, લે લે હાલ દો.
પણ આવું લે કોણ પ્લાસ્ટિકનું?
હા તે લે તો મારે તો તૈયાર જ છું હું તો, મારે રાખવી જ નહીં. આ ઉપર બધા ડબ્બા ખાલી, એક ડબ્બો ભરેલો નહીં.
એ છેલ્લે વાસણ ઉપર આવી જશું.
પણ હવે તો બધા લાવતો નહીં.
મારા મમ્મી ત્યાં જેવું, હું ગમે તેલું કામ કરું તો કે નહીં કરતું, નહીં કરતું.
અમારું કોને દેખાય તાણ?
આ તારું તું કોમ બધા કર, મેં ચો ના પાડી.
પણ મારું તો કોઈને નહીં દેખાતું.
હા દેખાય.
તારું બધાને દેખાય. કાતી બોલે પણ મારે કોમે કરે.
હા હા
આવો આવો. તો ભાઈ કે આરતી ભાભી બોલી પણ મને કોમે કરે.
હાય બાપ, ચાલો હોભળ્યું અમે.
એ તાર મોઢે ના એ પાતર પાતર ગુણ દવા આવે આગળ મોઢે પૈ નાખે.
હા. અને મારું મમ્મી
તું એ કાટ કોનો ભાઈ એ
હા આ ચમ બહાર કાઢી, કોઈ ખાતું નહીં તે.
એટલે મેં પૂછ્યું ને તમને.
તે બાર રાખવાનું, તે જે ખાવાય ખાય.
સાચી વાત. અને દૂધી આવી કોક, દૂધી આવી છે તો દૂધીના બીજ, દૂધીનો વેલો તમને બતાવી દઉં. પહેલી વાર દૂધી થઈ, આટલા વર્ષે વાવતા હતા, થતી નથી. પછી એકવાર બ્લોગ બનાવ્યો તો 2 વાર પહેલો દૂધીનો જોરદાર જૂનો બ્લોગ મળે તો શેર કરીશું તમને. મિત્રો જુઓ ખાલી, આ હા હા, હવે વેલો હેડ્યો છે દૂધી. હવે પપ્પાએ જે વાય તો ધરું એવો મોટો થવા માંડ્યો, જોઈ શકો તમે. ધીમે ધીમે ધરું એ મોટો થવા માંડ્યો. એમાં મરચોની તો વાત જ નહીં થાય. હું આબો એક આ બાજુ લાયા છે પપ્પા, શીખર ચોઈ લાયા. મરચાં ફૂલ આવી જશે હવે. ચંપો તો અમારા યુટ્યુબરનો ફેવરિટ છે, એમના માટે વિડીયો ઉતારવો પડે જેમને ગમતો હોય ચંપો. હા, નાગ ચંપો કહેવાય, સફેદ ચંપો. ડમરા એટલા બધા વાયા ને પપ્પાએ, એવા મોટા થયા ઘટાદાર. હવે શું કરો છો બચ્ચો? પીછે ક્યાં કરતી હે માસી? સંતરો કોઈથી લીધો? જ્યુસ કાઢવો તો ખાટો હશી, ખાટો બળ. આર્યન કેવો? બહુ ખાટો, બહુ નહીં.
દોસ્તો ખાતો હશે.
ખાટું ખાટું બળ.
પપ્પા, આપણે બે રમવા.
ખાટું બેટા.
મેં ખાધું.
હેડો હાથું બે.
ઘડીક વાર આવી તમે તો શું?
અરે અંદર ના ભાવે દે.
મને આવડે.
આધું ના લો, આધું ના જો.
અરે, મને આવડે.
જો આધું આમ થોડું જોમાળ છે. આધું આવી જા. કોણ જીતા જોઈએ હો આધું આજ તો. અંજન બા કે આધું? એ હે આધું રોવાન નહીં હો, હારી જતો. રેડી. એ હે એ હે એ હે. અલે આવું કરે આર્ય બેમાં એકેને આવડતું નહીં. અલે આ તમે રહેવા દો. તું જજે લે આર્યન, તું જા. હવે એમાં એકેને આવડતું નહીં. હવે આવ્યો, હવે બંકો આવ્યો. એ બંકો આવ્યો ભાઈ. હા, પૂંછડા વગરનો વાઘ આવ્યો ભાઈ. એ આ એટલે જો લે. આ તો રેડી. યાર એને નહીં આવડતું, સોરી.
તો બીજો એ જોવો પડે તાર.
રેડી આર્યન, માર. અલે યાર, શું કરું યાર. बहुत ही उम्दा शॉट खेलता है बच्चा। लगा दे। अबे क्या कर रहा है तू? अबे मार, लगा दे। आ गया, आ रे जो लेता જોમ્યું. અલે આવું બગાડી.
પપ્પા, મારીને પેલા હાલ છું તમે તો આર્યન.
રેડી. છપરી બસ. ચલો આ જાતા. જોમ્યું આ તું હવે આવડી લેતા.
પકડી
એ તો આવડું જુઓ તમે.
ચેવું ક્લીન દેખાય પપ્પા.
रेडी. अरे क्या करती है? अबे तेरे को भी नहीं आता। ले अरे बस अब बस। ले।
લે. ખલે ખલે. આરતી વારો આવી ગયો પાછો.
એટલે વારો એટલે
હવે તું બે, મમ્મીને પૂરું થઈ ગયું.
એ મમ્મી બેઠો નતો.
એવું? હા, અરે હવારથી તું તો અમો અમો.
એટલે તમને આજે જ દેખાણો એવું?
ના, એવું નહીં કે તું.
એમ નહીં, હોભળો તો ખરા, વિડીયો માટે નહીં, તમને આજે જ એવું દેખાણો હું હવાર હું ત્રણ દાડાથી.
ના ના, મને તો ચો ના પાડી, મને ખબર અમો જ છે.
આ તો આ કોઈ એવું નહીં તો કહું, આ તો વાત તમે દેખાતી નહીં એમ.
ત્રણ દાડાથી આરતી અમો મસ્ત. હા, વાત સાચી.
એવું નહીં દેખાતું તોય તમે મને બોલો.
હા, હું ક્યારે બોલ્યો તને?
તો.
પણ ફોફો છે ફરતી પાછો આજે. જય માતાજી. તો જમવાનું થઈ ગયું છે, 7:45 વાગે. બટાકાનું શાક, રોટલી અને મમ્મી.
કઈ રોટલી?
તો મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, નવા નવા વિડીયો જોતા રહેજો. અમારા આરવને એક ઈચ્છા હતી ગબ્બર બનાવવાની, જે કેન્સલ રહી. ગબ્બર હવે બનાવવાનો નહીં હાલ પૂરતો, કારણ કે પરીક્ષાઓ આવી ગઈ છે, નોરતો આવી ગઈ છે. નોરતો બધા તરત પરીક્ષા, ખબર તમારે તારીખ આવી કઈ કઈ છે? 6/10 કે 8/10 પરીક્ષા. તો ફરીથી વન્સ અગેન આજનો વિડીયો એન્ડિંગ કરી છે. Good night.